બાપા સીતારામ ખેડૂત મિત્રો, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કૃષિ માહિતી મેળવવા માટે આપણી જે યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી તથા પાયલ પરિવાર મહુવા તળાજા, મિત્રો, એને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને જે બાજુમાં બેલ છે એને દબો, જેથી કરીને જ્યારે પણ વીડિયો મૂકી તે સર્વપ્રથમ વીડિયો મિત્રો તમારા મોબાઈલમાં તમને મળી રહે. જે આપણે આજે મારો પરિચય આપી દો મિત્રો. મારું નામ છે જયસુખ ટાઢા. મારો મોબાઈલ નંબર 9428996244. મારો બીજો મોબાઈલ નંબર છે 9825325173. મિત્રો, આપણે ઘણા દિવસ પહેલા, 3-4 દિવસ પહેલા મિત્રો, આપણે જે કૃષિ માહિતી માટે આપણે એક લાઈવ પ્રયોગ આપણી દુકાનમાંથી આપણે જે કર્યો હતો અને તમને ખેડૂત મિત્રો લાઈવ બતાવી હતું, જે આપણે 10 કપાસિયા અને બિયારણ અને 10 કપાસિયાને જે આપણે પટ માર્યો હતો બિયારણને અને 10 કપાસિયાને આપણે પટ નહોતો માર્યો, જેનો આપણે જે મૂળના વિકાસ માટે, જર્મિનેશન માટે આપણે જે પટ માર્યો હતો કે કોઈ પણ બિયારણમાં પટ મારી ગયો તો એનાથી ઉગાવો સારો લે, જર્મિનેશન સારું લે, ઉગાવો એકદમ તાકાતવાળો ઉગાવો લે, એકદમ જુસ્સાદાર ઉગાવો લે, મૂળનો વિકાસ સૌથી સારામાં સારો કરે મિત્રો. અને 2 દિવસ, 2થી 3 દિવસ વહેલા ઉગાવો પણ લે, તો એની માટેની જે આપણે વાત કરી અને લાઈવ પ્રયોગ જે આપણે કર્યો છે દુકાનમાંથી, તો એનું રિઝલ્ટ આપણી સમક્ષ, આપણી આપણી નજરે આપણે જોઈ શકીએ એવું રિઝલ્ટ એનું મિત્રો મળ્યું છે કે જે સીડ જેટ દવા જે છે મેડ ઇન યુએસએ દવાની મિત્રો, તો એ યુએસએ જે દવા આવે 10 ml ની જે પડી આવે છે, એને જે 475 ગ્રામમાં જે પટ મારવાથી આજે તમે એનું લાઈવ જર્મિનેશન મિત્રો તમે જોઈ શકો છો કે સીડ જેટ જે દવા છે એમાં 18 પ્રકારના માઇક્રોન્યુટ્રન અને 20 પ્રકારના બેક્ટેરિયા ફંજીસાઇડ છે. એનો જે પટ માર્યો આપણે જે કપાસિયામાં પટ માર્યો તો એનો તમને લાઈવ લોકેશન, લાઈવ તમને વીડિયો, જે આપણે ગ્લાસમાં 10 કપાસિયા બિયારણ નાખ્યા હતા જેમાં પટ માર્યો હતો મિત્રો આપણે, અને 10 કપાસિયામાં આપણે પટ નહોતો માર્યો, તો એનો આપણે જે ગ્લાસમાં પ્રયોગ કર્યો હતો તો એનું લાઈવ રિઝલ્ટ તમે અત્યારે સામું સમક્ષ તમારે અમે રિઝલ્ટ તમે જોઈ શકો છો. ખૂબ જ સારામાં સારા પરિણામ મળ્યા, ખૂબ જ સારું રિઝલ્ટ મળ્યું છે. તો મિત્રો, આપણે કેમેરામેનને કહી કે થોડુંક આ આગળ અહીં કરે કે જેથી કરીને તમને લાઈવ તમે જોઈ શકો મિત્રો, જેમાં આપણે લખેલું છે કે સીડ જેટનો પટ મારેલ છે. તો મિત્રો, આજે તમે જોઈ શકો છો કે જે આપણે 10 કપાઈ નાખ્યા, આજે ત્રીજા ચોથા દિવસ કે 4 દિવસ થયા છે મેક્સિમમ, તો 4 દિવસમાં તમે આનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. અને આનો એ પણ રિઝલ્ટ જોઈ શકો છો, આ મૂળના વિકાસ જે હજી બહાર નથી નીકળ્યા એનો મૂળનો વિકાસ સેટ ગ્લાસની જે ગ્લાસમાં તળિયે સુધી એનો ગ્લાસના મૂળના વિકાસ તમે જોઈ શકો છો મિત્રો. આ ગ્લાસના તળિયે સુધી તમારે એનો મૂળનો વિકાસ જોવો મિત્રો, અને એકદમ તાકાતવાળો, એકદમ જુસ્સાદાર ઉગાવો તમને આનો તમને રિઝલ્ટ તમને જોવા મળ્યું છે સીડ જેટનું. અને બીજો આપણે જેમાં આપણે સીડ જેટનો પટ નથી મારેલો છે મિત્રો, રેડી, તો એનો તમે એમાં જોઈ શકો છો, એમાં ઉગાવો છે પણ દેખાતું નથી, પણ આટલા બધા મૂળનો વિકાસ થયો નથી એમાં.
એમાં જે મૂળનો વિકાસ છે, આટલો બધો મૂળનો વિકાસ છે અને આમાં લખેલું છે કે સીડ જેટનો પટ મારેલ નથી મિત્રો. તો આમાં ઉગાવો છે, પણ હજી આમાં કોટા હજી બહાર આવ્યા નથી. હજી કપાસો હજી જે અંદર જે પાન ગઈ કે ફૂટી હજી બહાર આવ્યું નથી મિત્રો. અંદર કપાસિયા ફૂટ્યા છે પણ બહાર નથી આવ્યો. આટલો ડિફરન્સ તમને પડે છે. આનું રિઝલ્ટ તમને રૂબરૂ સમક્ષ મિત્રો તમે જોઈ શકો કે જ્યારે કોઈ પણ બિયારણ તમે જ્યારે મિત્રો વાવો તે અવશ્ય મારી અંગત સલાહ છે કે અવશ્ય તમે સીડ જેટનો પટ અવશ્ય મારો, કોઈ પણ બિયારણ કંપનીનું કરતા હોય પણ સીડ જેટનો અવશ્ય પટ મારો કે જેથી કરીને એનું જર્મિનેશન સારું આવે, ઉગાવો સારો લે, તાકાતવાળો ઉગાવો લે, એકદમ બળુક ઉગાવો લે અને 1થી 2 દિવસ તમને વહેલા ઉગાવો પણ તમને 1થી 2 દિવસ વહેલા ઉગાવો પણ તમને જોવા મળે મિત્રો. તો મિત્રો ખૂબ જ તમે અમારો વીડિયો ધ્યાન દઈને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ તમારો મિત્રો આભાર માનું છું. આજે આપણે જે ગણેશ ચોથ છે એની સર્વ ખેડૂત મિત્રોને હાર્દિક શુભકામના મિત્રો આપું છું કે ખૂબ જ સારું આવતું વર્ષ જે 2025 ખૂબ જ સારું રહે અને આપણે સુખ શાંતિ અને સમૃદ્ધિ ખૂબ જ સારામાં સારી ખેડૂત મિત્રોને રહે એવી ભગવાન શ્રી વિઘ્ન હર્તા જે ગણપતદાને આપણે પ્રાર્થના કરીએ કે આવતું વર્ષ 2025 ખૂબ જ સારું રહે એવી મારી સર્વ ખેડૂત મિત્રોને શુભકામના મિત્રો. આજના મિત્રો બાપા સીતારામ મિત્રો.